Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોત્રીસમાં અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ આ સૃષ્ટિના અંત પહેલાંની કેટલીક ઘટનાઓ બનવાની છે તેમાં થોડો ઉમેરો કરે છે. યરૂસાલેમ પણ એક એંધાણીરૂપ બનશે, યરૂસાલેમનો નાશ થશે એવી આગાહી ઈસુ કરે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય એકવીસ, કડી વીસથી અઠ્યાવીસ.
જ્યારે યરૂશાલેમને લશ્કરોથી ઘેરાયેલું જુઓ ત્યારે સમજી લેજો કે એનો વિનાશ આવી પહોંચ્યો છે. ત્યારે જેઓ યહૂદિયામાં હોય તેમણે ડુંગરો ઉપર નાસી જવું, જેઓ શહેરમાં હોય તેમણે ત્યાંથી ચાલ્યા જવું અને જેઓ શહેરની બહાર હોય તેમણે અંદર ન આવવું, કારણ એ સજાનો કાળ હશે. જ્યારે જે કંઈ લખેલું છે તે બધું સાચું પડવાનું છે. એ દિવસોમાં જે સ્ત્રીઓ સગર્ભા હશે અથવા જેમને ધાવણા બાળકો હશે તેમની કેવી દુર્દશા થશે, કારણ આ ભૂમિ ઉપર ભારે આફત આવી પડશે અને આ પ્રજા ઉપર કોપ ઉતરશે. લોક તલવારની ધારે ઢળી પડશે, તેમને બંદીવાન બનાવીને દેશ દેશમાં લઈ જશે અને વિધર્મીઓ તેમનો કાળ પૂરો થતાં સુધી યરૂશાલેમને પગ તળે રોળી નાખશે. સૂર્ય, ચંદ્ર અને તારાઓમાં એધાણીઓ દેખાશે અને તોફાને ચડેલા સમુદ્રની ગર્જનાથી પૃથ્વીની પ્રજાઓ દિગ્મૂઢ અને આકુળ વ્યાકુળ બની જશે. પૃથ્વી ઉપર ઉતરનારી આફતના વિચાર માત્રથી ભયભીત બનીને લોકોના જીવ ઉડી જશે, કારણ ગગનમંડળના નક્ષત્રો ચળાયમાન થશે અને ત્યાર પછી લોકો માનવ પુત્રને મહાસામર્થ્ય અને મહિમા સાથે વાદળા ઉપર આરૂઢ થઈને આવતો જોશે. જ્યારે આ બધું બનવા માંડે ત્યારે ટટ્ટાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે.
Sneh na Spandan, Spandan.
અગાઉના દિવસોના વચનોમાં આપણે જોઈ ગયા છીએ તે પ્રમાણે સૃષ્ટિના અંત અગાઉ જે ઘટનાઓ બનશે, જે અધાણીઓ દેખાશે, તેમાં થોડો ઉમેરો આજના શુભ સંદેશમાં ઈસુ કરે છે, જેમાં યરૂશાલેમમાં જે બનવાનું છે તે જણાવે છે. જેમ કે યરૂશાલેમને ચારે બાજુથી લશ્કર ઘેરી લેશે. આવા સમયે યરૂશાલેમવાસીઓને યરૂશાલેમને છોડી દેવાની ઈસુ સલાહ આપે છે, કારણ તે સજાનો કાળ હશે. જે યરૂશાલેમ નહીં છોડે તેઓ તલવારનો ભોગ બનશે. તેઓને બંદીવાન બનાવી પરાયા મુલકમાં લઈ જવામાં આવશે.
આ એધાણી ઈસવીસન સિત્તેરમાં સાચી પડી હતી. યોસેફ ફ્લાવિયસ નામના એક યહૂદી ઇતિહાસકારે યરૂશાલેમના વિનાશનું હૃદયદ્રાવક વર્ણન કર્યું છે. રોમન લશ્કરોએ ધસી આવીને યરૂશાલેમને ચારે બાજુથી ઘેરી લઈને નિર્દયપણે કતલેઆમ ચલાવી હતી. એક અંદાજ પ્રમાણે લગભગ પંદર લાખ માણસોની કતલ થઈ હતી. મંદિર તથા તેની આસપાસની જગ્યા લોહીથી તરબોળ થઈ ગઈ હતી. આખા શહેરમાં અંધાધૂંધી અને આંતરવિગ્રહ ફાટી નીકળ્યો હતો. વર્ષો અગાઉ પૈગંબર યશાયાએ ભાખ્યું હતું કે શુદ્ધ થાઓ, દુષ્કૃત્યો કરવાનું છોડી દો. જો તમે મારું કહ્યું કરવાની ના પાડશો તો તમે તલવારનો ભોગ થઈ પડશો. જે આગાહી પણ સાચી પડતી જોઈ શકાય છે. બીજા પ્રકારની એધાણીમાં ઈસુ જણાવે છે કે સૂર્ય, ચંદ્ર અને ગગનમંડળના નક્ષત્રો ચલાયમાન થશે, સમુદ્ર તોફાની બનશે, પ્રજાઓ દિગ્મૂઢ થઈ જશે. આવા માહોલમાં ઈસુનું બીજી વારનું આગમન થશે, જે આપણી મુક્તિનો દિવસ હશે. આપણે યરૂશાલેમના દ્રષ્ટાંત ઉપરથી બોધપાઠ લઈ આપણી મુક્તિ માટેની તૈયારી કરવાની છે કે જેથી ઊંઘતા ઝડપાવું ના પડે. યરૂશાલેમનો વિનાશ આપણને એ બોધપાઠ આપે છે કે આપણે પણ આપણી પાપી વૃત્તિને કારણે શૈતાની તત્વોના શિકાર બની જવાની સંભાવના રહેલી છે. પરિણામે આપણું જીવન પણ બરબાદ થઈ શકે છે. આપણા રોજિંદા જીવનમાં પ્રભુ ઈસુના વચનો અનુસાર જીવન જીવી આપણી જાતને પ્રભુને સમર્પિત કરીએ, જેથી પ્રભુ ઈસુ પોતાના મહાસામર્થ્ય સાથે પુનઃ પધારે ત્યારે તેમના રાજ્યમાં શાશ્વત સુખ ભોગવવા હકદાર બની શકીએ.
તારવા તમે પ્રભુ સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો, જેવો છું તેવો જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા, અવગુણ દોષો અપાર નાથ છે અમારા, દયા કરી તારો તો તારવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી, યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી, દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે તમારું પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.